ક્યાંથી નીંદવાનું એલી?
બસ આ સીધું વયા જવાય, નીમતું નીમતું.
હા, સીધું અડધો કેરો હે ને?
હા, એમ સીધું સીધું. હા, અડધો.
તું તો નીંદે લે, મેં દાંતરડી દાંતરડી લે મારી.
અડધું અડધું.
હમ, અડધું અડધું લે.
હા, તમે કાલે આવ્યા નહીં ને?
તો હું નહોતો આવ્યો તો તું તો આવી હતી ને અહીંયા.
હમ.
કા કેમ કે અત્યારમાં બે થપડા અત્યારમાં પડી જાય ને તમને.
તમે મને છે ને મારો બહુ એટલે એટલે મારો ને એટલે મને બહુ મારો.
હમ હમ હાલ પાણી પાણી લઈ આવો, પીવું છે મારે.
ગળું સુખાઈ ગયું, ગળું સુખાઈ ગયું.
હા હા હા, પાણી લે તૈયાર થાય તું ફટાફટ આવી જા, પાણી પીવું. આમ જો ઝડપથી હો. તને કહો ઓય આવો, અહીંયા પાણી પીડ્યું હે. આય નહીં પાણી પીડ્યું, હું પાણી ગોતું બોલ કરીને
એટલો મોટો શીશો.
બાટલો. હા, તોય મને દેખાણું નહીં એમ કે
આ સંતરા હું અહીંયા સંતરા ખાઈ લઈ નાખેલું
મને ખબર તું લઈ આવી એમાં નાખેલું વારીને.
સંતરા.
ક્યાં છે?
આ
હા, ખાઈ લે સંતરો. સંતરા ખાવા હાલો એમ કે.
સંતરા ખાવા.
અટાણે સંતરા બંતરા ખાવાનું હોય કામે ધંધે ચડવાનું, પાણી પાણી પી નાખે. દોઢ કેરો લીધો કા આપણે? તો દોઢ કેરો લેવાઈ ગયો, દોઢ કેરો લઈને પાછા પાણી પીવા બેઠા છીએ અમે. હાલે છે ધાણામાં નીંદી છે. આ દોઢ કેરો, એક કેરો આખો લેવાઈ ગયો, એક વાલી બાજુનો કેરો અડધો તો એ લીધો અને આ આખો કેરો લેવાઈ ગયો. કાંઈ બરોબર ને? તો પાણી પાણી પી ઘડીક વાર બેસી, બે બે મિનિટ બે ત્રણ સેકન્ડ પછી હાલતા પાછા ધાણામાં. બરોબર ને મિત્રો? પાણી પી, પાણી પી, તને પાણી પી થશે તને કંઈ બીજું કંઈ મેળ આવશે? બાટલો તો ભેગો ને ભેગો બિસ્લરીનો અને લાય
જો પાણી કીધું ભરી મૂકેલું તો પેલું બેસી ગયેલું સેવળ જેવું.
પી તો હાલે ને પીવાય જાય બધું, એમાં કંઈ એમ બીજું કંઈ જોવાનું હોય. લાવ પાણી લાવ. આ કડક સંતરા ખાય એમ તો આમ કઈ ભાન છે કે બુદ્ધિ છે, આમ ખવાય?
મેં કીધું ઓલો બીજો બાટલો છે ને. હમ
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 હમ બરાબર.
હમ.
નહીં મને ન ભાવે મરચું તારું. મરચાં કોઈ ખાવા મરચા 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 ખાઈ પછી શું વાંધો પડે? તો મરચા ખાધા રાખે તું.
હા,
મરચા બહુ ભાવે. તો હાલો જો મરચા.
મરચા બહુ ભાવે તો ને, પણ ખાવું પડે.
હમ મરચા ખાય ને મરચા બોલા.
ખાવું પડે
ખાવું પડે. કેમ ખાવું પડે?
જરાક આમ કે
આરામ મળે તો તો
નહીં સ્વાદ લાગે.
એવું.
હમ.
હમ
મરચાં ને એવું ખાય તો.
એમ.
હમ.
હમ તારા મિત્રો અમે છે ને ખાઈ લેવા ફટાફટ, તો આ છે ને વાર લાગશે ને ખાતા, અને મારે ખાતા વાર લાગશે તો ટાઈમ થઈ જાય, બપોર વખતે ઘડી આરામ નહીં થાય, એટલે અમે ખાઈ લઈએ ફટાફટ. નહીં બરાબર ને?
આ બધા ખાઈને હોઈ ગયા.
પણ
આ જોવા વાળા.
જોર ખાઈને સુઈ ગયા તો હાલો અમે ફટાફટ ખાઈ લઈએ.
હમ
જો તમે બધા ખાઈને સુઈ ગયા તો અમે ખાઈ લઈએ.
હમ
હાલો વાગી ગયા અત્યારે બે બે વાગે ને પોણા બે થયા, પોણા બે માં વાર છે, પોણા બે માં વાર છે. અત્યારે ખાઈ પીને થોડીક વાર આરામ કરીને ફરી પાછા ધાણા નીંદવાનું વ્યવહાર છે. પણ ધીમા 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 થોડા થોડા સાટા પણ હવામાન પલટો ખાઈ ગયું છે, માવઠું ન થાય સારું, પણ માણસ હેરાન થઈ જાય. કાંઈ
સત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ ત્યાં લગી તો આગાહી દીધી.
એટલું બધું આગાહી આપી દીધી.
હા
વરસાદ અટાણે આમ તો ફરતી કર્યો, જમાવટ કરી ગયો વરસાદ,
હા, તો પછી
ફૂલે ફૂલ વરસાદ જમાવટ. એટલે એટલો વરસાદ આમ ક્યાંક પડતો હતો હશે કદાચ માવઠું. આ અંધારું થઈ ગયું ફરતું ફરતું, વાદળા વાદળા બધું નહીં લે.
હા, આગાહી અગાઉ દઈ દીધી. આજે બાવીસ તારીખ તો થઈ ગઈ.
બાવીસ તારીખ થઈ ગઈ, હેરાન કરે ને ક્યાંક માણસને અત્યારે.
હા,
આ માવઠું થાય તો શું હાલત થાય?
વરસાદ આવે તો
તો માંડ માંડ કરીને માંડવીમાંથી બસીને આમાં બધાએ વાવેતર કર્યું, આમાં બધી ઉપાધ લે ને આમાં પલ્લે તો શું હાલત થાય પછી? નહીં લે, ભૂકા કાઢ નાખી.
તો હું અહીંયા
હાલો આપણે નીંદવા મળી બીજું. હું
એ આવે નહીં આવે આપણે
હા, બે દાંતડી મૂકીને ગયા હતા ને નીંદવાનું ચાલુ કરી દે. ટાઈટ લાગે
શેટર વાડી રહી ગયું.
ભલેરી વાળી, એટલે હમણાં ટાઈટ ઉડી જતી જાય, વહી જાય, કામ કરવા મળી ને. આપણે મળી હવે નીંદવા, બરાબર છે?
તમારા જોડે તમારે મગજ પર
હા, અત્યારે હું અહીંયા છું, અત્યારે અહીંની વાત કરાય. હટાહટી બોલાવ ઘડી કા હું કેમ?
કેમ નહીં? મુંબઈ કયો રસ્તો જાય એ ખબર?
હા હા, તરઘરી થઈને, આ તરઘરી થઈને ડાયરેક્ટ મુંબઈ જવાય ને બીજું ના ક્યાં લ્યો.
કયો?
તરઘરી થઈને વલસાડ, વલસાડથી ને અનીડા, અનીડાથી પછી રાજપીપળા, રાજપીપળાથી પછી મોટા ઉજરા, મોટા ઉજરાથી પછી નાની કુકાઓ, નાની કુકાઓ છે ડાયરેક્ટ મુંબઈ આવે પછી. હે ગટરમાં થોડું જવાય. ધોરિયો કેવો નીક. આ શું કરવાનું મારે હવે? આ ધોરિયો કહેવાય, ગટર નો કહેવાય આને, ખબર પડે કે નહીં કાંઈ?
અને ધોળિયો કહેવાય.
હા ધોરિયો,
ધોળો ધોળો
એ ધોરિયો, ધોરો નહીં,
ધોળો,
સમજે નહીં કઈ ખબર પડે નહીં શું કરું મારાનું.
આ ધોળો, આ પીળો.
હા એ અહીં હાલ નહીં તો હાલો જવાના છે ઘરે હવે. નહીં હાલી આખો દિવસ આપણે શું કર્યું?
હા, નીંદવાનું કામ.
આખો દિવસ નીંદવાનું કામ કર્યું ને જઈશું અત્યારે ઘરે, બરાબર છે? પાડીને ઠેકડો મારી નવું છે તો નાઈ લઉં,
ના ના, નથી નાવું. હાલો, કઈ કામ નથી નાવાનું.
નથી નાવું નકર નાઈ લે બીજું થોડું ઘણું આપણે ડૂબકી મારી લે.
નાવું નહીં, કઈ કામ નથી નાવાનું. એ ઘરે જઈને નહીં આપણે.
હાલ તું આ કઈ ખોલા
જો ઓલા પણ પાણી બી મૂકી દીધું. જો ઓલા પણ પાણી
ક્યાં તને તો તાળું ઉપર પીડો.
પાણી કેમ નહીં?
હા હા, ઓલા ઓલા પણ મૂક દે.
ચાવી ગાડીને કરી લેજો. હાલ મૂકી દે, હાલ ફટાફટ, એટલે કામ પતે. તાળું મારી દે.
બધી દાંતડી એમ છે.
હા, બધી જ હોય ને, એક થોડી હોય. મારે તાળું હાલ કર, ફટાફટ તાળું મારી દે.
લે, તારું તો અંદર આવી ગયું.
હા, ચાલ. તાળું ક્યાં અંદર આવ્યું? ખોલવાનું, બંધ કરવાનું, બસ, બીજી કઈ વાત છે? બસ બસ, આવી ગયો. બસ, ધોવાઈ ગયા ને ધોયા ન રાખવાનું એમ કઈ.
હાલો, ઠંડી લાગી કા?
જેકેટ પહેલે બે જેકેટ છે, એક નથી. લઈ લે ટિફિન. હાલ હાલો, જાય છે ઘરે. પાંચ પડી ગઈ કા?
હમ.
પાંચ પડી ગઈ, જાય છે ઘરે. મળશું અમે નેક્સ્ટ વિડીયોમાં, એટલે કે બીજા વિડીયોમાં. ત્યાં સુધી રામ રામ, જય માતાજી બધાને. જોઈ લેજો વિડીયો પૂરો પૂરો કાલે.
હા.
હમ.